મેથી નહીં ખાતા હોય એ પણ કિલો કિલો મેથી ખાઈ જશે, એટલું સુપર ટેસ્ટી. અને આ એકદમ નવી જ રીતે શાક બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુરતી સ્ટાઇલ. આજે આપણે મેથી બટેટાનું શાક બનાવીશું એકદમ નવી સિમ્પલ રીતે. જો મેથી ન ખાતા હોય એ પણ આ મેથી ખાતા થઈ જશે, બિલકુલ કડવું નહીં બને. બનાવવું પણ ખૂબ જ સરળ છે અને ખાતા જ ખાતા રહેવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવીએ. એની પહેલાં જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. હવે મેથીનું શાક બનાવવા માટે મેં અહીંયા નાની સાઇઝની આ રીતની મેથી મળે છે તે લીધી છે અને ત્રણસો ગ્રામ મેથી છે. આ મેથી જો તમને ન મળે તો તમારે મોટી મેથી લઈ લેવાની, એનાથી પણ તમે શાક બનાવશો અને હું જે રીતે કહું છું એ રીતે બનાવશો તો તમારું શાક બિલકુલ કડવું નહીં બને. હવે આ નાની મેથી છે એટલે એકદમ સોફ્ટ હોય છે અને મેથીને મેં પહેલેથી જ સરસ રીતે સાફ કરી લીધી હતી. તો આ રીતે આપણે એને કટ કરીશું. તો એકદમ સોફ્ટ હોય અને ઝડપથી કટ પણ થઈ જાય છે. અને જે મેથી હોય એના પાંદ એકદમ ઓછા હોય તો થોડા એના જે ડાળીનો ભાગ હોય એને પણ તમારે કટ કરી લેવાનો. એકદમ સિમ્પલ છે, આ રીતે પણ કટ કરી શકાય. અને તમે પહેલાં મેથીને કટ કરી લ્યો અને પછી તમે એને ડાળીને દૂર કરો તો પણ ચાલે. આ રીતે તમે જુઓ, બધી મેથી આપણે કટ કરી પહેલાં તૈયાર કરીશું. તો આવી સુરતી મેથીનું શાક તમે ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, આ રીતે બધી મેથી આપણે કટ કરી લેવાની. જો આ રીતે તમે કટ કરો તો પણ ચાલે, ઇઝીલી તમારી મેથી છે એ આસાનીથી કટ પણ થઈ જાય. અને તમારે એક્સ્ટ્રા ડાળી એમાં એડ ન કરવી હોય તો પણ એ રિમૂવ થઈ જાય. તો આ રીતે બધી મેથીને પહેલાં આપણે કટ કરી લેવાની. જો મેથીમાં ડસ્ટ હોય તો તમારે પહેલાં જ વોશ કરી લેવાની અને પછી કટ કરવાની. અને આ રીતે મેથી કટ થઈ જાય પછી આપણે એમાંથી તરત જ શાક બનાવીશું. એના માટે હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. અને હવે મેં અહીંયા બે નંગ બટેટા લીધા હતા, એની છાલ કાઢી આ રીતના મોટી સાઈઝના ટુકડા કરીને લીધા છે. બટેટા અને મેથીનું કોમ્બિનેશન બહુ સરસ લાગે છે શાકમાં. અને સાથે એકલી મેથીનું શાક ન ભાવતું હોય, કડવું લાગતું હોય અને જો તમે ક્યારે મેથીની આ રીતની શાકની ટ્રાય ના કરી હોય તો આ આલુ મેથીનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા તમે જુઓ, હવે બટેટા છે એને મેં બે મિનિટ તેલમાં સાતડી લીધા. હવે ઢાંકીને આપણે બટેટા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો થોડી જ વારમાં બટેટા છે એ કૂક થઈ જાય છે, એને બહુ કૂક થતાં વાર નથી લાગતી. તો અહીંયા આ રીતે ચલાવતું રહેવાનું વચ્ચે અને ફરીથી ઢાંકી અને સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાના. તો ત્રણથી ચાર જ મિનિટમાં બટેટા છે એ સરસ એવા કૂક થઈ ગયા છે.
આ રીતે તમે જુઓ, એમાં થોડી હલકી હલકી ગોલ્ડન આ રીતે પેટર્ન પણ આવી ગઈ છે અને આ રીતે તમે બટેટાને ચેક કરો તો સરસ એવા તૂટી પણ જાય છે. તો બસ આપણા બટેટા હવે ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે. તો હવે આપણે એમાં આ રીતે એક ડુંગળી અને બે લીલી મરચીને આ સમયે એડ કરી દઈશું. તો બટેટા પહેલાં કૂક કરવા ખૂબ જરૂરી છે, જેના લીધે આ શાક ઝડપથી પણ બની જશે અને બિલકુલ કાચું નહીં રહે. હવે આપણે વઘારમાં જીરું એડ નથી કર્યું, તો અહીંયા અડધી ટીસ્પૂન જીરું અને થોડી હિંગ પણ એડ કરીશું. હવે અહીંયા ડુંગળી છે એને આપણે હલકી ટ્રાન્સપરન્ટ થાય, સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે. તો આ રીતે હવે આપણે ચલાવતા રહી અને એને કૂક કરી લેશું. તો એકદમ સિમ્પલ છે, આસાનીથી આ શાક તૈયાર થઈ જાય છે અને તીખાશ છે એ લીલી મરચીના લીધે જ આવશે. અને જો તમે એકદમ ગ્રીન શાક બનાવવા માગતા હોય તો હળદર પાવડરને સ્કીપ પણ કરી શકાય. સાથે હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. એકદમ ઓછા મસાલાથી આ શાક તૈયાર થઈ જાય છે. હવે જે મેથી આપણે કટ કરીને રાખી છે ને એને આપણે લાસ્ટમાં જ એડ કરવાની, કારણ કે ઝીણી મેથી છે એટલે એને કૂક થતાં બિલકુલ વાર નહીં લાગે. જો મોટી મેથી હોય તો તમારે એને થોડી વાર વધારે કૂક કરવાની રહેશે. હવે મેં અહીંયા એક ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ પણ એડ કરી છે. જો લસણ ન ખાતા હોય ને તો તમારે લસણ ડુંગળી બંને સ્કીપ કરી દેવાના અને બાકીના મસાલા બધા એડ કરવાના. હવે લસણ બિલકુલ કાચું ન રહે એનું ધ્યાન રાખી આપણે કૂક કરીશું. પછી જે મેથીને કટ કરીને રાખી છે ને તે એડ કરી દઈશું. તો અહીંયા મેથી એકદમ ડ્રાય છે. જો તમારી મેથી ભીની હોય ને તો એને ડ્રાય કરી લેવાની, પછી એડ કરવાની, નહીંતર મેથીમાં બહુ પાણી છૂટું પડશે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મેં ફરીથી થોડું મીઠું એડ કર્યું છે અને જો તમને મીઠાશ પસંદ હોય ને તો આમાં થોડી ખાંડ પણ એડ કરી શકાય. હવે આપણે આ મેથી સોફ્ટ થાય ત્યાં સુધી એને કૂક કરવાની છે. તો બસ એકથી બે જ મિનિટમાં મેથી તરત જ સોફ્ટ થઈ જશે, એમાંથી પાણી રિલીઝ થશે અને એના લીધે જ મેથી સરસ એવી કૂક પણ થઈ જશે. તો આ રીતે તમે જુઓ, ચલાવતા ચલાવતા થોડી જ વારમાં સોફ્ટ થવા લાગીને મેથી, પછી દેખાશે પણ નહીં. મોટી મેથી હોય તો તમારે એને બે મિનિટ વધારે કૂક કરવાની અને સેમ પ્રોસેસથી જ આ શાકને બનાવવાનું, તો જ એકદમ પરફેક્ટ બનશે, બિલકુલ કડવાશ નહીં આવે. અને જે નાના બાળકોથી લઈ મોટા બધાને તો પસંદ આવશે, પણ જે મેથી નહીં ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે. તો અહીંયા જુઓ તમે, હવે આપણી મેથી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે બાકીના મસાલામાં હું અહીંયા અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને તીખાસ માટે અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરું છું અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. તમે એની જગ્યાએ આમચૂર પાવડર પણ એડ કરી શકો છો.
એના લીધે શું થશે કે જે કડવાશ હશે ને દૂર થઈ જશે, સાથે સુપર ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. તો અહીંયા જો તમારે ચીલી ફ્લેક્સ ન એડ કરવા હોય ને તો તમારે મરચાં આપણે એડ કરીએ ને ત્યારે જ એની પેસ્ટ કરીને એડ કરવાની, એટલે તીખાશ આવી જશે. પછી આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. મેં રોટલી સાથે સર્વ કર્યું છે, તમે પરોઠા સાથે, ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ બટેટા મેથીનું શાક જો તમે ક્યારેય ટ્રાય ના કર્યું હોય ને તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ગેરંટીથી કિલો કિલો મેથી જરૂરથી તમે લાવશો, એટલું ટેસ્ટી બને છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.